હાય ફ્રેન્ડ, હું છું જગદીશ ને ટેકનિકલ જગદીશમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને વિડીયોમાં બતાવીશ કે તમે તમારા રેશન કાર્ડની કેવાયસી મોબાઈલથી કઈ રીતે કરી શકો અને તે એના માટે તમારે શું શું જોઈશે. તો તમે ચેનલ પર ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો પૂરેપૂરો જોજો જેથી તમને ખબર પડે, અને વિડીયોને શેર કરી દેજો. અને જો સબ નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી દેજો ભાઈ, તમે કોઈ સબસ્ક્રાઈબ જ નથી કરતા ચેનલને. તો તમે સબસ્ક્રાઈબ કરશો તો મને થોડું મોટિવેશન મળશે અને હું નવા વિડીયો બનાવીશ. તો આપણે આગળ જઈએ. પહેલાં તો તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરમાં જઈને તમારે સર્ચ કરવાનું છે my ration. તો સર્ચ કરી દઉં my ration ગુજરાતવાળું. તો તમારે એ સિલેક્ટ કરી લેવાનું. જોઈ લો, હું ઓપન કરી દઉં. ઓપન થઈ ગયું છે. તમે આ પહેલી વાર ઓપન કરશો ને તો તમને રજિસ્ટર માટે કહેશે કે રજિસ્ટર કરો. તો તમારે રજિસ્ટર અહીંયાથી અને જ્યાં નવા વપરાશકર્તા લખેલું છે ને ત્યાં જઈને ક્લિક કરી દેવાનું. જો તમે તમારા નવા વપરાશકર્તા, તો એ જઈને તમારે ક્લિક ટચ કરવાનું, ટચ કરી દેવાનું. ઓકે, તો અહીંયા તમે લખ્યું જો તમારું પૂરું નામ, તમારો મોબાઈલ નંબર. તો નોંધણી કરવા માટે કૃપા કરીને તમારું પૂરું નામ અને મોબાઈલ નંબર દાખલ કરો. ફાઇનલ સબમિટ કરતાં પહેલાં આ મોબાઈલ નંબર પર વેરિફિકેશન કોડ મોકલવામાં આવશે, મતલબ કે ઓટીપી મોકલવામાં આવશે. તો તમે આ ફર્સ્ટ ટાઈમ ઓપન કરો એપ તો તમે આ રજિસ્ટર કરી લો. મેં તો ઓલરેડી રજિસ્ટર કરીને ચેક કરી લીધી એટલે હું બતાવી દઉં તમને આગળ. તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો હું નાખી દઉં મારો મોબાઈલ નંબર. તો અહીંયા બ્લેક કરી દઉં છું. જોઈ લો, હું મોબાઈલ નંબર નાખી દીધો મેં મારો મોબાઈલ નંબર. હવે ઓટીપી આવશે આના પર,
O T P generated on your mobile no.
OTP પણ નાખી દઉં. ઓકે, ઓટીપી આવી ગયો તો હું ઓટીપી નાખી દઉં, કોપી અને અહીંયા પેસ્ટ. ઓકે, પેસ્ટ કરી ઓટીપી ચકાસો.
Success.
Home screen open થાય એટલે આધાર કેવાયસી પર જતું રહેવાનું. ત્યાં જઈને તમારે ક્લિક કરી દેવાનું અને આમાંથી download Aadhaar face R D F download કરી લેવાની. તો મેં પહેલાં ડાઉનલોડ કરી તો તમને બતાવી દઉં. તો લઈ લો ડાઉનલોડ આધાર ફેસ આરડીએફ. તો પ્લે સ્ટોર ખુલી ગયું ને આધાર ફેસ આરડી તો મેં ઇન્સ્ટોલ કરી એટલે મારે ઇન્સ્ટોલ કરવી નહીં, તમે ઇન્સ્ટોલ કરી લો. તો અહીંયાથી હું આગળ રેશન કાર્ડ નંબર નાખી દઉં. જો રેશન કાર્ડ નંબર નાખી અને આ કોડ દેખાય એ તમારે દાખલ કરી દેવાનો. કોડ નાખશો એટલે કાર્ડના સભ્યોની વિગતો મેળવો પર ક્લિક કરવાનો. તો કોડ નાખી દઉં, કાર્ડના સભ્યોની વિગતો મેળવો સ્ટેપ વન. તો અહીંયા ક્લિક કરો એટલે જો મારા મારા રેશન કાર્ડમાં જેટલા સભ્યો છે તેમના નામ આવી જશે આ રીતે. તો તમારે સિલેક્ટ કરી લેવાનું કોઈ પણ તમારે જેની કેવાયસી કરી હોય એ. તો હું સિલેક્ટ કરી લઉં મારું ખુદનું પોતાનું નામ, મારે મારી કેવાયસી કરવાની, તો અહીંયા હું સિલેક્ટ કરી લઉં.
તો મેં સિલેક્ટ કરવા માટે દબાવી દીધું નીચે. તો હા, તો મેં મારું નામ સિલેક્ટ કરી દીધું. અહીંયા આગળ નેક્સ્ટ સ્ટેપ ખુલશે, જેમાં લખશે કે કાળજીપૂર્વક વાંચીને બોક્સ પર ટીક કરો. તો હું સંમતિ આપું છું, નેક્સ્ટ કરી દીધી મેં. તો આમાં જે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે એના પર ઓટીપી જશે. તો જો ઓટીપી મારામાં આવી ગયો, તો ઓટીપી કોપી અને પેસ્ટ, ઓટીપી ચકાસો. તો જોઈ લો, ઓટીપી ચકાસો એટલે ઓકે. તો એના માટે ફરી તમે અલાઉ અલાઉ પરમિશન આપી દો વાઇલ યુઝિંગ this app.
O T P verified.
અને આધાર ફેલ ઓથેન્ટિકેશન ફેલ આવે તો હું તમને બતાવી દઉં કે શું કા ફેલ આવે છે. મારા મોબાઈલમાં યુએસબી ડિબગિંગ ઓન છે એટલે એના માટે બંધ કરી દઈએ. તો સેટિંગ જતો રહો, પહેલો સેટિંગમાં જઈને સિસ્ટમ અને નીચે ડેવલપર ઓપ્શન, એને ઉપરથી સીધો તમારે બંધ કરી દેવાનું. જો ઉપર ઓન છે ને એને બંધ કરી દેવાનું. તો જો આ યુએસબી ડિબગિંગ જો એ ઓન ઓફ કરી દીધું મેં. તો બેક જવા ફરી ફરી હવે ઓપન કરું. જોઈ લો, ઓપન કરી દીધું. ફરી આધાર ઈ કેવાયસી પર ફરી જતું રહેવાનું. જે આગળ સ્ટેપ કરી એની એ સ્ટેપ આપણે ફરી કરવાની છે. તો જોઈ લો, વાંચી લો. આ તો પહેલાં તમે સ્ટેપ કરી દીધી, એની જરૂર નહીં પડે. તો જોઈ લો, આગળ રેશન કાર્ડ નંબર નાખી દઉં, કોડ દાખલ કરી દઉં. કોડ નાખી દઈશ એટલે સીધો સભ્યોની વિગતો મેળવો એના પર ક્લિક કરવાનું. એના પર ક્લિક કરશે એટલે તમારા બધા સભ્યો પાછા આવી જાય, જોઈ લો. તો આને તમારે ફરી સિલેક્ટ કરી લેવાનું અને નામ સિલેક્ટ કરી લેવાનું જેનું કરવું હોય ઓટીપી ઈ કેવાયસી. તો આગળ જઈએ નેક્સ્ટ. તો જો કૃપા કરીને સંમતિ કાળજીપૂર્વક વાંચો અને ચેકબોક્સ પર ક્લિક કરો તો ઓટીપી જનરેટ કરો. તો આધાર કાર્ડમાં જે નંબર રજિસ્ટર હશે જે નંબર રજિસ્ટર હશે એના પર ઓટીપી જશે. તો તમારે મોબાઈલ એ રાખવાનો જોડે. તો જો આધાર ઓટીપી આવી ગયો મારામાં અને કોપી કરી લો અહીંયાથી ને પેસ્ટ કરીને ઓટીપી ચકાસો સ્ટેપ ફોર પર ક્લિક કરી દો. જોઈ લો, હવે ચહેરો Capture કરો.
O T P verified.
આધાર ઓથેન્ટ ઓપન થઈ ગઈ. એની ટીલાઈ step two three four five. Okay, તો આવી જો વાંચ આવી ગયો આગળ ઓથેન્ટિકેશન એડવાઇઝર. તો I am aware of this advisory click કરી દો અને પ્રોસેસ. તો પ્રોસેસ કરશે એટલે તમારો મોબાઈલનો કેમેરા ઓપન થઈ જશે આ રીતે. અને blink please blink to capture, તો આંખો પટપટાવાની એટલે ઓકે. તો થઈ ગયું સક્સેસ.
Success.
તો જો મારું આધાર કાર્ડની પૂરી ડિટેલ અહીંયા આવી ગઈ. તો અહીંયા પર હા, હું મંજૂરી માટે ઈ કેવાયસી વિગતો મોકલવા માગું છું, તો ક્લિક કરવાનું, મંજૂરી માટે વિગતો મોકલો પર ક્લિક કરવાનું. તો જો આવી ગયો ration card number, request send to concern supply officer for approval.
Request sent to concerned supply office for approval.
તો જ્યારે અપ્રુવલ થઈ જશે ત્યારે ઓટોમેટિક કેવાયસી ડન થઈ જશે. તો આશા રાખું કે વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો અને કમેન્ટ કરી દેજો. અને તમે પણ આ ટ્રાય કરી શકો અને તમારા પોતાના ઘરના સભ્યોના કેવાયસી તમે પોતે કરી શકો. તો નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી ગુડ બાય.